ઠાકોરજીના સ્વરૂપમાં કુલ કેટલા કમલ બિરાજે છે? હા, સુરદાસજીનું કીર્તન છે, દેખે મેને દસ કમલ એક ઠોર. પ્રભુના સ્વરૂપમાં કુલ દસ કમલ બિરાજે છે. ધ્યાનથી ગણો. એક ઠાકોરજીનું મુખ કમલ, જેને આપણે વદન કમલ કહીએ છીએ. એક વાર જેણે શ્રીનાથજીનું વદન કમલ જોયું, કોટે કલ્પનું મલિન થયેલું મન એક પલકમાં ધોયું. વદન એટલે મુખારવિંદ, મુખ કમલ. બે ઠાકોરજીના નેત્ર કમલ, કેટલા થયા? ઠાકોરજીનું હૃદય કમલ કેટલા? બે ઠાકોરજીના હસ્ત કમલ, બે ઠાકોરજીના ચરણ કમલ, કેટલા થયા? નવ, આઠ. ઠાકોરજીનું હૃદય કમલ અને એક કમલ ઠાકોરજીએ શ્રીહસ્તમાં ધારણ કર્યું છે. મુખ કમલ, બે નેત્ર કમલ, નાભી કમલ, હૃદય કમલ, બે ચરણ કમલ અને બે હસ્ત કમલ, નવ અને એક શ્રીહસ્તમાં ધારણ કર્યું છે.